ભાજપના નેતાઓની જેલમાં બંધ મનસુખ સાગઠિયા સાથે મુલાકાત જોવા મળી છે. ભાજપ મહામંત્રી રજની પટેલનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું છે કે મુલાકાત નથી થઈ તે અંગે તપાસમાં સામે આવશે, તપાસમાં ધ્યાને આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. સીધી કે આડકતરી રીતે જો ભાજપના કોઈ પણ વ્યક્તિની સંડોવણી હશે તો તેના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. મુલાકાત એ કોઈની વ્યક્તિગત બાબત છે તેવું પણ રજની પટેલે કહ્યું. આ સિવાય તેમણે કહ્યું કે વ્યક્તિગત સંબંધોને લઈ મળ્યા હશે તો પાર્ટી વિચારશે.
સરકારે ખૂબ મજબૂતાઈથી કામ લીધું છે અને એમાં જે કંઈ દોષિતો હશે એને સરકાર ચોક્કસ મુલાકાત થઈ કે ન થઈ એ તો એમને ખબર હશે, પણ મેં કહ્યું એમ તપાસના અંતે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે વિષયો છે ધ્યાનમાં આવશે તો એમાં જે કોઈ કસૂરવાર હશે એને સરકાર કરશે એની.